નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ચૌદ એપ્રિલના દિવસે ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની આખા દેશમાં ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, ત્યારે વડનગર ખાતે બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય રેલી નીકળી હતી. બાબા સાહેબને ફુલહાર અર્પણ કરી વડનગરના માર્ગો પર રેલી નીકાળવામાં આવી હતી, જેમાં વડનગર બજાર અને અલગ અલગ વિસ્તારોમાં રેલી ફરી હતી. બાબા સાહેબ અમર રહો, જય ભીમના નાદ સાથે વડનગરની ગલીઓ ગુંજી ઉઠી હતી, જેમાં વડનગર ભાજપના શહેર પ્રમુખ મયંક પટેલ, પૂર્વ પાલિકા ઉપપ્રમુખ કાનાજી ઠાકોર, કોષાધ્યક્ષ કમલ પટેલ, નગરપાલિકા પ્રમુખ મિતિકાબેન શાહ સહિત કાર્યકરો તેમજ પાલિકાના સદસ્યો હાજર રહ્યા હતા. વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશન દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
ની નોકરી કરી રહી છે એ તમામ બહેનો બાબા સાહેબ આંબેડકરના આભારી છે. આવા આપણા દેશની અંદર અનમોલ રત્ન અને એ વખતની રાજનીતિની અંદર સરકારના સરકારની અંદર બાબા સાહેબ આંબેડકર એક અનમોલ રત્ન તરીકે ઉભરી આવ્યા છે. એવા બાબા સાહેબ આંબેડકર જેની જન્મ જયંતિ નિમિત્તે.
જય ભીમ, જય સંવિધાન. અમે છીએ દરિયો, અમને અમારું કૌશલ ખબર છે, કે અમે છીએ દરિયો, અમને અમારું કૌશલ ખબર છે, જે તરફ નીકળી જઈશું ત્યાં રસ્તો બનાવી લઈશું. આ જ પંક્તિ ડૉક્ટર આંબેડકરના જીવન સંઘર્ષનું પ્રતીક છે. તે અનન્ય કોટીના નેતા હતા, જેમણે પોતાનું આખું જીવન ભારતનું કલ્યાણ કરવામાં લગાડી દીધું. ખાસ કરીને ભારતના એંસી ટકા દલિતો આર્થિક રૂપે શાપિત હતા. તેમણે આ અભિશાપથી મુક્ત કરવાનો ડૉક્ટર ભીમરાવનો જીવન મંત્ર હતો. ચૌદ એપ્રિલ અઢારસો ને એકાણુંમાં મહુમાં સુબેદાર રામજી સકપાલ અને ભીમાબાઈને ત્યાં જન્મેલા સંતાનના રૂપે ડૉક્ટર આંબેડકરનો જન્મ થયો હતો. તેમના વ્યક્તિત્વમાં સ્મરણ શક્તિની પ્રખરતા, બુદ્ધિમાન, ઈમાનદારી, સત્યતા, નિયમિતતા, દ્રઢતા, પ્રચંડ સત્યતા અને સંગ્રામી સ્વભાવનો મણિકાંચન મેળ હતો.
સંજોગોવશ ભીમરાવ સતારા ગામના બ્રાહ્મણ શિક્ષકને બહુ ગમ્યા. તેઓ અત્યાચાર અને લાંછનના તીવ્ર તડકાના ટુકડો વાદળીની જેમ ભીમ માટે માના પાલવની છાયા બની ગયા ને ડૉક્ટર આંબેડકરનો અવાજ ગુંજી ઉઠ્યો. સમાજને શ્રેણીવિહીન અને વર્ણવિહીન કરવો પડશે, કારણ કે શ્રેણી માણસને ગરીબ અને વર્ણ એ માણસને દલિત બનાવી દીધો હતો. જેની પાસે કશું જ નથી તે ગરીબ અને જે કશું જ નથી તે દલિત. તેમણે સંઘર્ષને બ્યુગલ વગાડીને આહવાન કર્યું કે છીનવેલા અધિકારો ભીખમાં નથી મળતા, અધિકાર વસૂલ કરવાના હોય છે. ભીમરાવ આંબેડકરની જન્મજયંતિને ભારતમાં સમાનતા દિવસ અને જ્ઞાન દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ દિવસે બ્રિટિશ કોલંબિયા અને કેનેડામાં આંબેડકર સમાનતા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. ભારતના અગ્રણી સમાજ સુધારકોમાં એક આંબેડકર ભારતની જાતિ વ્યવસ્થા દ્વારા સર્જાયેલી અસમાનતાની લડાઈ માટે જાણીતા છે. અનુસૂચિત પરિવારમાં જન્મેલા આંબેડકરનું તેમના સમુદાયના શોષણ અને ભેદભાવના સાક્ષી બનીને લોકોને પ્રેરણા આપી. બાબા સાહેબને ન્યાયશાસ્ત્રી, અર્થશાસ્ત્રી, રાજકારણી અને સમાજ સુધારક તરીકે પણ ઓળખવામાં આવે છે. તેઓ બંધારણના ઘડવૈયા અને સ્વતંત્ર ભારતના પ્રથમ કાયદા મંત્રી હતા. આજે એમની જન્મ જયંતિ નિમિત્તે તેમના દસ વિચારો આપની સામે રજૂ કરું છું, જે તમને જીવનની દરેક ક્ષણમાં પ્રેરણા આપશે. મને તે ગર્વ મને તે ધર્મ ગમે છે જે સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વતા શીખવે છે. મહિલાઓએ જે ડિગ્રી હાંસલ કરી તેના દ્વારા હું સમુદાયની પ્રગતિને માપું છું. જે લોકો ઇતિહાસ ભૂલી જાય છે તે ઇતિહાસ રચી શકતા નથી. શિક્ષિત બનો, સંગઠિત બનો અને ઉત્સાહિત બનો. ધર્મ માણસ માટે છે અને માણસ ધર્મ માટે નથી.
માણસ નશ્વર છે તેવી રીતે વિચારો પણ નશ્વર છે. એક વિચારને પ્રચારની જરૂર છે, જેમ કે છોડને પાણી આપવું પડે, નહીંતર એ સુકાઈને મરી જાય છે. એક મહાન માણસ પ્રતિષ્ઠિત માણસથી અલગ પડે છે જ્યારે તે સમાજનો સેવક બનવા તૈયાર થાય છે. સમાનતા એક કાલ્પનિક હોઈ શકે છે, પરંતુ તેને એક નિયમકારી સિદ્ધાંત તરીકે સ્વીકારી સ્વીકારવી પડશે. બુદ્ધિનો વિકાસ એ માનવ અસ્તિત્વનું અંતિમ લક્ષ્ય હોવું જોઈએ. અને છેલ્લે એમની જન્મજયંતિ નિમિત્તે હું એટલું જ કહેવા માગું છું કે એ હતા ત્યારે અમે છીએ. જય ભીમ, જય સંવિધાન.